આગળ વાત કરીએ, મોરબીમાં મેટ્રો લેવિસ ગ્રુપ પર ત્રીજા દિવસે IT વિભાગની કાર્યવાહી યથાવત. બીજા દિવસની તપાસ દરમિયાન અગિયાર કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી. બસો પચાસ કરોડથી વધુના બેનામી હિસાબો મળી આવ્યા છે અને આવકવેરા વિભાગના સર્ચ ઓપરેશન દરમિયાન પાંચ કરોડની જ્વેલરી મળી આવી. મોરબીની બે આંગડિયા પેઢી પર તપાસ પૂરી થઈ ચૂકી છે. જો કે આજ સાંજ સુધીમાં આવકવેરા વિભાગનું આ સર્ચ ઓપરેશન પૂર્ણ થાય તેવી પણ શક્યતા છે. આવકવેરા વિભાગનું ડિજિટલ ડેટાનું અવલોકન હજુ પણ યથાવત રહેશે. આગળ વાત કરીએ, મોરબીમાં મેટ્રો લેવિસ ગ્રુપ પર ત્રીજા દિવસે IT વિભાગની કાર્યવાહી યથાવત. બીજા દિવસની તપાસ દરમિયાન અગિયાર કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી. બસો પચાસ કરોડથી વધુના બેનામી હિસાબો મળી આવ્યા છે અને આવકવેરા વિભાગના સર્ચ ઓપરેશન દરમિયાન પાંચ કરોડની જ્વેલરી મળી આવી. મોરબીની બે આંગડિયા પેઢી પર તપાસ પૂરી થઈ ચૂકી છે. જો કે આજ સાંજ સુધીમાં આવકવેરા વિભાગનું આ સર્ચ ઓપરેશન પૂર્ણ થાય તેવી પણ શક્યતા છે. આવકવેરા વિભાગનું ડિજિટલ ડેટાનું અવલોકન હજુ પણ યથાવત રહેશે.